બગદાણાના નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં નવો વળાંક જોવા મળી રહ્યો છે. નવનીત બાલધિયાના કેસની તપાસ માટે એસઆઈટીની ટીમ જે છે તે બનાવવામાં આવી છે. કેસની તપાસ કરતી એસઆઈટીને બંને પીઆઈને સમન્સ પાઠવ્યું હોવાની વાતને જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. બગદાણાના પીઆઈ ડાંગર અને પીઆઈ પટેલને એસઆઈટીએ સમન પાઠવ્યું છે તેવી વાત સૂત્રો પાસેથી મળી રહી છે. આગામી સત્તર તારીખે ભાવનગર રેન્જ આઈજી ઓફિસે હાજર થવા માટેનું સમન્સ જોવા મળી રહ્યું છે. આ વાત એ સૂત્રો પાસેથી પણ મળી રહી છે. ત્યારે પીઆઈને સમન્સને લઈને એસઆઈટી દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત જે છે તે નથી કરવામાં આવી તેવી પણ વિગતો જે છે તે હાલ મળી રહી છે. ત્યારે બગદાણાનો ખૂબ ચર્ચિત કેસ અને કેસની અંદર સૌથી મોટો વળાંક જે છે તે જોવા મળી રહ્યો છે. નવનીત બાલધિયાના કેસની તપાસ માટે એસઆઈટીની ટીમ જે છે તે રચી દેવામાં આવી હતી. અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરતી હતી. ત્યારે કેસની તપાસ કરતી એસઆઈટીએ બંને પીઆઈને સમન્સ પાઠવ્યું હોવાની વાત સૂત્રો પાસેથી મળી રહી છે. બગદાણાના પીઆઈ ડાંગર અને પીઆઈ પટેલને એસઆઈટીએ સમન્સ પાઠવ્યું હોવાના સૂત્રો પાસેથી અત્યારે સમાચાર જે છે તે મળી રહ્યા છે. આગામી સત્તર તારીખે ભાવનગર રેન્જ આઈજી ઓફિસે બંનેને હાજર થવા માટેનું ફરમાન કરવામાં આવ્યું છે તેવી પણ વિગતો જે છે તે હાલ સૂત્રો પાસેથી મળી રહી છે.